ઉનાળાના પગલે જિલ્લામાં પશુ પક્ષીઓની હાલત દયનીય જોવા મળી રહી છે. ભૌતિક સુખો પાછળ દોડી રહેલો માનવી કુદરતના સાનિધ્યથી દૂર થતો હોય તેમ લાગી રહ્યું છે. ડભોઈ તાલુકાના ગામડાઓમાં આવેલા ચબૂતરા શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે. ડભોઈ સહિત તાલુકાના અનેક ગામડાઓમાં આવેલા ચબૂતરાઓની યોગ્ય કાળજી રાખવામાં ન આવતા ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓની પરિસ્થિતિ દયનીય બની જવા પામી છે. ત્યારે આ બાબતને ધ્યાનમાં લઈ આવા ચબૂતરામાં અનાજ, પાણી મૂકવાની સુવિધા શરૂ કરાય તે જરૂરી છે. વર્ષો પહેલાં પશુ પક્ષીઓને ચણ અને પાણી મળી રહે તેવા આશ્રયથી ચબૂતરાઓની જાળવણી થતી. ડભોઈ તાલુકામાં અનેક જગ્યાએ ચબૂતરાઓ અડીખમ ઊભા રહ્યા છે, પરંતુ જેમાં ચણ અને પાણી મૂકવા માટે કોઈને સમય નથી. ચબૂતરા પ્રત્યેની ઉદાસીનતા આવીને આવી જ ચાલુ રહેશે. આવનારી પેઢી આસપાસના કુદરતી વાતાવરણને સમજવાનો અને તેની સાથેનો સંબંધ રાખવાનો અભિગમ ક્યાંથી શીખશે? ત્યારે આવા સુંદર સ્થાપત્યની જાળવણી અને કુદરત તરફ પાછા વળવા માટેની પ્રવૃત્તિને વેગ મળે તે ખૂબ જરૂરી લાગે છે. ભૌતિક સુખો પાછળ દોડી રહેલો માનવી કુદરતના સાનિધ્યથી દૂર થયો છે.